સવારમાં જો કે 7:30 વાગ્યામાં નાસ્તો થઈ ગયો હોય. આ તો અત્યારે બપોરે તેલ પોતે કાઢે અને ઢોરા હે તો મને કહે પાછો તારો વારો કાઢીશ લે.
સારું કે બરોબર.
હાલ લઈને હાલતો થા.
કાંઈ કામ ન હોય નિરાંતે લોક બનાવી રાખો અને વાગે ઉઠી ગયો.
તો એ તો આજે નથી ઉઠ્યો, બાકી ઉઠી જ જાવ હવે કાલથી. જોજો, કાલે એક્ઝામ હે હજી. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે સવારના 10:30 વાગ્યા છે. આમ તો આવા ટાણે ડેઈલી ઓફિસે વયો ગયો હોય, પણ હવે એક અઠવાડિયું ઓલા સોમવાર લગી ઓફિસે જવાનું નથી, કારણ કે મારે એક્ઝામ અત્યારે ચાલુ થાય છે કાલથી. તો અત્યારે એની તૈયારી કરતો હતો, વાંચતો હતો ઉપર. અને અત્યારે 10:30 વાગ્યા, તો અત્યારમાં માસા આવ્યા ઉપર.
બધું
તો અત્યારે જો આ ચા બનાવે છે. સવારમાં નાસ્તો બાસ્તો કઈ નો થઈ ગયો, અત્યારે જો ચા મૂક્યો હોય.
બધું ખૂટવાડવા હાટું ઘરે રહ્યું. વાંચવાનું તો બાનું.
તો ભાઈ હવે ચા કર્યો હોય આ ચા ને ટોસ નાસ્તો અત્યારે કરી લઈ. આમ તો સવારમાં જો કે 7:30 વાગ્યામાં નાસ્તો થઈ ગયો હોય, આ તો અત્યારે બપોરે હવે.
સારું કે ના તો સાચવતી હતી, હવે બંધ નહીં.
હા, ભરલે જ ને, તમારે હવે પતી જાય એમ. અત્યારે થોડું ઘણું દી ઘરે બધું પડ્યું હોય છે ને, મમરા ને ઓલું ને કોઈ ખાતા ને નાસ્તો ની બધું અઠવાડિયું ઘરે તો વાંચતા વાંચતા ખાધે રાખીશ, એટલે પતી જાય, એને ખોટું સાચવવું નહીં, બરોબર ને?
હા, મમ્મી નાખી દેવું એને કરતા તારે મોઢામાં જાય, શું વાંધો.
હા, એટલે જ ને. અને આજે આ પડીકાના આ બધું મજા તો ન હોય ખાવાની, પણ આમાં થોડું ઘણું જે હાલતું હોય છે એવડું પતાવી દે અઠવાડિયામાં. અત્યારે તો અહીંયા ટોસ તો પડ્યા છે ને કે એ પૂરા થઈ ગયા છે? હે?
આ પાણીપુરી કાલ તને યાદ નથી, કાળા જબલા નાખી ને ધોળા જબલા નાખ્યો તો તને
અય, ટોસ ક્યાં?
એ દેખાય જો મને દેખાય.
બા આટલા જ હોય તો આ પતાવી નાખશે.
એટલે પૂરા આટલી પાણીપુરી પૂરી થઈ ગયા.
શું હોય?
પૂરી ધોળા જબલા નહોતી ને સફેદ જબલા
અત્યારે લગી પડી તે મસાલો પડ્યો આનો?
બધું પડ્યું ખાય છે.
ક્યાં?
અગા વેફરે પડી આ મિક્સ વેફર હતી ને ઈ ખવાઈ જાય.
મસાલો. એ નહીં, મસાલો કહું, આનો મસાલો ઓલો બટેકાનો.
તું ના પાડતો તો ને, સાંભળ હવે, તું ના પાડતો તો ને, હવે આ મિક્સ વેફર કરી છે ને એ ખવાઈ જાય. અઠવાડિયું રહે એટલે બધું સાફ થઈ જાય.
એ નહીં, મસાલો આનો ઓલો બટેકાનો પડ્યો છે.
હા.
ક્યાં? એ ઈ નહીં, બટેકાનો મસાલો.
ઈ જ છે જો હરખું.
એ બટેકાનો પૂરીમાં નાખવાનો અંદર.
આ તો ઈ જ છે, કાલ ભર્યો હોય આમાં જોઈ લે પેલા.
એ આ છાંટવાનો નથી કેતો, બટેકાનો મસાલો તૈયાર કરી ઈ પૂરીમાં.
છાંટવાનો આ છે જો, છાંટવાનો તું છાંટસ નહીં આ.
એ પૂરીમાં ભરી ઈ કહું હું, સમજતા કેમ નથી?
ઈ નથી, ઈ કાલ તું ખાઈ ગયો હતો, ઈ ખલાસ થઈ ગયો.
હા, તો ઈ ક્યાં? ઓકે, તો આ ઈ તો નથી પડ્યો. હવે મસાલો વેરીને ખાઈ જાય. આના કે બટેકા બાફેલા પડ્યા નથી ને એક બે?
ના, અત્યારે નથી.
હે? ઓકે, તો ભાઈ પેલા તો ચા બની ગયો, તો ચા પી લઈ અને પછી એવડું ખાઈ લે પૂરી.
ટોસ ભૂલી ગયો કેતા.
એ તો આવી રહ્યા કાઢ્યા ને ટોસ ખાઈ લે પછી.
એમ નહીં, એમ કે ચા પી લે, ચા ટોસ ખાઈ લે એમ કે.
ઓકે, ચા ને ટોસ ખાઈ લે અને પછી પૂરી હવાઈ ન ગઈ હોય સારું. ઓકે, જબલામાં હતી એટલે વાંધો નહીં આવ્યું હોય.
લાવો, મારો કપ માથે દેજો.
પડી ભાઈ વાર ઉકળવા તો દે.
હવે અત્યારે જ વાંચવાનું જોઈએ હવે પરીક્ષામાં શું થાય, કારણ કે આખો દી આખું વરસ કાંઈ ગયા ન હોય, ખાલી આ એક્ઝામ ટાઈમે અઠવાડિયાની રજા રાખીને કરી લીધી. ચોપડા હજી હમણાં 3-4 દી પહેલાં લઈ આવ્યું. હવે અત્યારે તૈયારી ચાલે છે ઉપર.
ખોયલા ખોયલા નથી ખોલી નાખ્યા ચોપડા લઈ આવ્યો.
હે, હું ખોલી નાખ?
એટલે વાંચવાનું ચાલુ કરી દીધું ખોલી.
એટલે વાંચું જ છું કઈનો સવારનું. હું ભલે ન વાંચ્યું હોય, પણ જ્યારે એક્ઝામ હોય ત્યારે સવારમાં ઉઠી ગયો એલો 5 વાગ્યા વાંચવામાં.
હા, આવું ખોટો.
એ તો આજે નથી ઉઠ્યો, આજ નથી.
8 વાગે ઉઠ ગઈ હતી તો ક્રોસ થી તેજ થી નીચે હે ને ફોન રાખીને સૂતો હતો, બોલ.
એ તો આજે નથી ઉઠ્યો, એ તો આજે નથી ઉઠ્યો, બાકી ઉઠી જ જાવ હવે.
અને કે હું 5 વાગે ઉઠી ગયો.
કાલથી જોજો, કાલે એક્ઝામ હે હજી. આજે તો
એક્ઝામ હોય ને તો એ શું કામનું, અગાઉ તૈયારી કરવી પડે.
હા, તો અગાઉ જ કરું એટલે તો આજે કરવું જો કાલે એક્ઝામ.
અગાઉ અઠવાડિયું અગાઉ બધાય કરે.
અઠવાડિયું અગાઉ અહીંયા નવરા હોય ઘરે.
નવરા હોય કરવું પડે નવરા ટાઈમ. આપણે સાંજે 6:30 પછી આવી જવું ને કાંઈ કામ ન હોય, ડિરેક્ટ લોક બનાવી રાખો અને આવું બહાર જઈ આવી. એ બાર વાંચવા બે તો 2 કલાક, 7 થી 8, 7 થી 8, 2 કલાક બેસ ને તો ઘણું વચાઈ જાય.
વાંચવા બે તો હા, 7 થી 8 તો એક જ કલાક થઈ. અમને 7 થી 8 એક જ કલાક થઈ.
હા, તો 9, 2 કલાક તો થઈ.
7 થી 8 2 કલાક વાંચવાનું એવું કહી છે. હા, જો ચા રેડી થઈ ગયો તો ચા અને ટોસ ખાઈ લઈ.
આ ગયા તો ક્યાં?
અને અત્યારે હજી 10:30 જ વાગ્યા. બધાને ઘરે નોર્મલી સવારમાં 9, 9:30 બધા નાસ્તો કરતા હોય. અમારી ઘરે સવારમાં 7:30 8 વાગે તો બધાને નાસ્તો થઈ ગયો હોય. તો હવે અત્યારે બીજી વાર પાછો નાસ્તો જો અત્યારે હાલે. તો હવે અત્યારે નાસ્તો કરી લઈ અને પછી પાછા લાગી જાય એક્ઝામની તૈયારીમાં. તો ભાઈ હવે ડાયરેક્ટ કરશી પાછો ચાલુ બપોરે. બપોરનું જમવાનું રેડી થઈ ગયું હવે. જમવામાં જો અત્યારે પરોઠું અને રોટલી અને કઢીનું શાક છે, ચણા લોટની અને છાશ. અત્યારે જો રાતના 8 વાગી ગયા છે અને આ બાજુ જો ખીચીના પાપડ કર્યા છે અત્યારે. અને ઓલી જો ઓફિસેથી આવી ગઈ અને આવીને ડાયરેક્ટ આમાં આ લખવા બેસી ગઈ છે, કારણ કે અત્યારે લગી તેને નિરાયત હતી, કાંઈ લખવા વખત આવતું રહ્યું, અસાઇનમેન્ટ આપ્યા લાગે એટલે ડેઈલી હવે આવીને સવારે કોલેજેથી આવીને અત્યારે ઓફિસેથી આવીને ડાયરેક્ટ લખવા જ બેસી ગઈ હોય. એક હારે આપી દીધી લાગે અસાઇનમેન્ટ.
તું જ નથી લખતો.
કા અમારે ન આવે અસાઇનમેન્ટ બસાઇનમેન્ટ કાંઈ, ડાયરેક્ટ એક્ઝામ.
હા,
અત્યારે મારી એક્ઝામ હે, મારી હમણાં પતશે એટલે ભાઈ ડાયરેક્ટ એની આવશે થોડાક દીમાં. હા, તમારી કેદી છે? હે, નથી ખબર? હશે તમારે, હશે હમણાં 12મા મહિનામાં કા પહેલા મહિનામાં જ હશે. એટલે ડાયરેક્ટ બિચારી આમાં પાતળી થઈ જવાની હે લખી લખી, ટેન્શન આવી ગયું હે.
12મા એન્ડમાં
અસાઇનમેન્ટ આવી ગયા ને કરે તો કા.
એમાં શેનું ટેન્શન?
હા, બિચારી. અને અહીંયા જોવો, આવડું આ પોતે ત્યાંથી રસ્તામાંથી ક્યાંકથી વેફર લઈ આવી છે. તો હવે વેફર પતાવી દીધી ને હવે જો હું આ લઈ આવ્યો હતો, આમાં આ ટૂંકમાં ગ્લાસ કેક આવે ને એ છે. તો ભાઈ હવે મને વેફર આપી નહીં, લેતો હતો ને તો ડાયરેક્ટ આમ હાથમાં આમ ઝટકીને લઈ લીધી. હવે શું કરશે બિચારી, ખાવું હે?
બિચારી કઈ એમ આટલું અધૂરું નથી રહી ગયું.
હવે નો માંગી શકે ને, મેં પછી રહી રહીને કીધું, મેં કીધું ખાઈ લે વાંધો નહીં, પછી આ બતાવ્યું. તો હવે આ હું ખાઈ લઈશ બે બે એનું.
કાંઈ નહીં ઢોળ ચા તો હાલ.
તેલ કાઢે.
ઢોરાઈ જાય ને તો બધું હમણાં તારો વારો કાઢી શકે.
એમને તેલ પોતે કાઢે અને ઢોરાહે તો મને કહે પાછો તારો વારો કાઢીશ લે.
તો બરોબર ચાલ ને તો હું કરું?
હવે ઓલું આ શું કામ આપ્યું છે આવડું, આમાંથી જ કાઢ લેવાનું હોય.
હવે આમાં તર્યું વહી ગયું છે તેલ. આમાં જોજી.
એટલે ને આમાંથી જ કાઢ લેવાનું. જા આવડું આ શું કામ આપ્યું આ ડંકી?
પણ ડંકી આખું ભર્યું તો ડંકી આવે, નકર ન આવે.
આખું જ છે.
ક્યાં?
શું બનાવવાનું અત્યારે?
ચાલ થેપલા.
ઓકે, જો આ થેપલાનો લોટ બાંધે, ચા ને થેપલા અત્યારે કરો.
આ તેલ છે તેલ.
એ નહીં ઓલી બાજુ છે. અને થઈ ગયા પૂરું, થઈ ગયા અસાઇનમેન્ટ? હે ઓ તો આ તો જી ભાઈ થઈ ગયું એટલી વારમાં
અસાઇનમેન્ટ નથી. હા.
થઈ ગયું તો આવતી નહીં.
થઈ ગયું. હાલો હવે રંધાવશે.
બાય.
તો શું કહેવાય?
હા, સુધારવો જો, રસોઈ કરાવશે.
હું ઓ હા, એવી જા બોલાવે, જા થેપલા કર નાખ હાલ. ઓ જો ફોન જો.
આ તું બે જાતમાં શાંતિ થઈ.
આમ આમ અંદર ઓલી બાજુ આમ, ઓ ઓલી બાજુ આમ.
ચા મૂક.
જા ચા મૂકી દે, કર નાખ. એ ઉપર નથી મૂકવાનો, અહીંયા નીચે મૂકવાનો.
હવે ગોરો પડ્યો લેતો હોય તો
હે
બે હાથે લઈને ગોરો લેતો.
હાલ લઈને હાલતો થા.
જમવાનું તૈયાર થઈ ગયું. જમવામાં જો અત્યારે થેપલા હે, અડદના પાપડ હે અને ચા હે.
બંધ થઈ ગયું.
અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને કાલે હવે પેલું પેપર એ જોઈ હવે કેવું જઈએ, તો કાલે પેલું પેપર દઈ આવીને પછી મળી હવે.
બધા કહીશું જો, બધાને એમ કહેજો કે મને સપોર્ટ કરજો, કેવું જાય પેપર.
હો પેપરમાં સપોર્ટ કરજો,
શું કહેવાય એને?
લાવો.
કોમેન્ટ કરજો કેવું જાય, કોમેન્ટ કરજો કેવું જાય.
હું કરજો સપોર્ટ કરજો.
ઓલું ડીશ.
ઓકે હવે હાલો, તો મળી કાલે પેપર દઈને આવીને.